હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે એને સવાર સવારના ભાઈ છીએ સોળા ખેવા. તો આ કંઈક સોળા છે ને એ પૂરા થઈ ગયા છે, એટલે કે હવે ને હવે સોળા બોળા આવતા નથી. આમાં જો ફૂલ આવે પણ એને સોળા નથી આવતા. ને આમાં સોંપવાની છે રીંગણી આપણે. તો આને છે ને ખેવાના હાથે હાથે, જો આમ તો આવી રીતે ખેંચી લેવાના હાથે હાથે, કેમ કે સીપી કઈ લાગે આવે ને આ. હા, તો કેવડા કેવડા મૂળિયા બાળો, અંદર અડધા તો અંદર તૂટી ગયા. ને આ તો અત્યારમાં આપણે ખેં લે તો ઢીકલા કરેલા મોટા મોટા, ને ભારો કયા બહુ જ. ને મરસદભાઈ અમે ના ભીંડા ખેં સીપીએ સીપીએ, તો આમ હાથમાં ખૂતી જાય પૈસું, એટલે સીપી સીપી ખેં આપણે. આ એમ તો ક્યાંય જાય તો ક્યાંય ગયો તો એક હાથે ખેંચી નાખ્યો. તો આમે મૂળીએ તો તમે પછી ને આપણે ભરી લેવાના છે લારીમાં. ત્યારે પહેલાં ખેંચી લઈ, બધે ખેંચી લઈ તો અમે સુધી છે. તો મિત્રો, આપણે એટલા સોળા ખેંચી નાખ્યા, અમે સુધી થોડાક થોડાક જ બાકી છે ને. અમારા ભાભી ખે હે ગવાર ને એવું. ને આમાં એને મિત્રો તો માંડવી આપણે જઈ ને કોક કોક દાંડલા, દાંડલાની પણ ડાળા એ પાકી ગઈ. તો કેવા દાણા અત્યારે આમાં દાણા આવે છે હેઠે ગઠે, બોલો. કોક કોક સોળા ઊભા ને એમાં એટલી થઈ ગઈ માંડવી તો સારું કહેવાય. આમાં પાછા દાણા હેવા હોય, તમને ખબર ન હોય તો કહું, દાણા હે તો આમ તો ફોલાતી ને એટલી કઠણ તો આમ મારો દાણો કેવડો મોટો તો એ બાકી દાણો તો. ને આ બે બે અમારે ખાય કાશી તો, એટલે ખાતાની પેટમાં દુખશે હો બહુ.
બાફીને ખાવાનું છે મિત્રો આપણે.
અહીંયા બાફીને પછી ખાવાનું છે મિત્રો. કાશી બહુ, કાશી તો ખવાય નહીં. અમારે પ્રકાશભાઈને કહેવત, ખવાય કાશી કે
ન ખવાય, પણ ભૂખ લાગી તો ખાવા મળી.
નહીં? ભૂખ લાગે તો ખવાય, બાકી ખવાય નહીં, પેટમાં દુખે. તો એટલી માંડવી છે ને ઓલી બધું ખેવાની બાકી છે, પછી ખેંચીશું. પેલા એટલી છોકરાએ મારે ખેંચી લીધી જો એટલી માંડવી. સારું કહેવાય અત્યારે માંડવી છે એટલે બકાલામાં તો મજા આવે એમ.
મિત્રો, અમે એકલા એને કહી હો, મારા કાકાએ જયંતિ કઈ ખાઈ.
હા, આવડે તો 10 10 વાગે ઊભા થઈને આવ્યા જ છે, બોલો, ખાઈને ડાયરી
આખું ને એવું ઘટતી હતી તો.
અહીં કોઈને ઉઘડતી કુલદીપભાઈની પકાવવાની તો અમારે.
સાચી વાત છે મિત્રો, હું 10 વાગે જ ઊભો છું, મારે કેમ કે મારે કાંઈ કામ ન હોય ને એટલે.
વાહ ભાઈ વાહ.
આ ભાઈ ઊભા છે ને તો હું એક કેરી ખાઈ ગયો, બોલો.
તો હવે મિત્રો આપણે સનેડો ભરી લીધો આખે આખો તો એટલે હેલ નો આગળ તો તમે હાલ છે. હેલો હેલ નો સનેડો ભરી લીધો તો તમે આમ જો આગળ બાટી તો ઓલે હાલ આને તો કઈ અસર નહીં, ભાગ્યો તો બાટ એલું કીડી કેમ હેલી એમ હેલો એ ના છોડાવી શકે. તો સનેડો આપણે સોળાનો ભરી દીધો હોય, આમાં લાગે વજન મિત્રો બહુ છે. હા, જોદાય જોદાય. તો મિત્રો સનેડો બનેડો વહી ગયો છે ને આપણે તો લારી બારી ભરવામાં કામકાજ ચાલુ કરી દીધું છે. તો એટલી કંઈક લારી ભરી દો, અમારા છોકરા અંદર ગળી ગયા તો એટલે લારી ભરી લીધી, આ બધું ખાલી કરી નાખ્યું તો
આ મજા આવે, આ બસ આલી રહેતી એવું લાગે.
ને આ બધું એટલે બાકી બસ આ લારીમાં હમાડવાની આપણે તો એને સડાવકા મળીએ જલ્દીમાં જલ્દી રેડકોનો થાય પહેલા. તો હવે મિત્રો એને આપણે ચડી ગયા લારી ઉપર, અમારે કુલદીપભાઈ ખડકે એ મારા ભાભી તો હેઠે લાવે દે આગળ તો તમે કેમ આવે એમ આગળ તો.
હા ભાઈ ભાઈ, કેમ કે મિત્રો તમને લાગે આ સોળા એને વજન બહુ ગજબનો છે, માઇન માઇન આવે.
હું આવ્યો.
તો આપણે તો ખડકી સહી ના અમારે પ્રકાશભાઈની બધા હેઠે મોઢિયાની માથે ચડીને બેઠા. પાણી ઢોળમાં, પાણી ઢોળ, હાલ હાલ. તો આપણે તો ખડકી.
આ અંદર પાછું પગ દેવો પડે.
હવે મજા બાકી. તો અહીંયા ખાડો હતો, અહીંયા નાખવા એવું લાગે ને.
અહીંયા આવી જાઓ.
હવે હર્ષદભાઈ આવે તો એ હાલે, એનાથી પોગી ગયો. હાલો મારા ભાભી આવે એ હાલે તો એને તો પવન જ નડી દેવું લાગે, પવન યાર પાછો આમ ગયું. હવે ખાલી બે પાથરા છે ઓલા, એ બે છે
એક અહીંયા.
બાકીને આપણે ખડકીએ છીએ. આવડતું નહીં પણ આ તો અઠે ઘંટે ખડકીએ એમ. આમાં ખડકવા હું હોય જેમ હોય એમ હાલે બધું. તો હવે મિત્રો છે ને પાછળ કંઈક ભરાઈ ગયું છે, સોળે બોળું ટ્રેક્ટર ભરી લીધું ને હવે આપણે જવાનું સાર ભરવા. તો આપણે જઈએ હવે ધીમે ધીમે. તો ટ્રેક્ટર બેક્ટર ચાલુ થઈ ગયું ને જઈએ હવે. તો હવે મિત્રો છે ને આપણે સાર ભરવા આવી ગયા છીએ. એટલું કંઈ ભરી લીધું, તમને દેખાતું થશે. આને લારી લીધા પછી ને પહેલી વાર આ ભર ભરી પડી લારીમાં. બીજું તો વજન વાળું ઘણું ભરી લીધું, આ ભરે ને પહેલી વાર ભરીએ. એમાં હર્ષદભાઈ તો પૂળા વાળા કંઈક છૂટી ગયો છે. મારા ભાભી જાય ઢીલા બીલા વેળા છે કંઈક. હાલ હાલ એ બગલાને મારે હર્ષદભાઈ અંબાવે છે ને આપણે અંબાવતા અત્યાર સુધી. તો આ બગલાને પગમાં ને મિત્રો કંઈક હલવા ગયેલું હતો, દોરો બોરો કંઈક ઘૂસવા ગયો એવું લાગે. બગલા તો અત્યારે મને નાસ્તો વાસ્તો કરવા આવે ને લીરો હલવા ગયેલો હતો બગલાના પગમાં. તો આપણે એને હવે ટાટા પોરને ભરવા મળી. 11 વાગી ગયા પણ ટાટા પોર જ કહેવાય. વાદળા હે જો તમે, વાદળા હે બહુ જ. તો વરસાદની આગાહી છે પણ આવતો નહીં વરસાદ, સારું છે. બાકી વાદળા હે કોક કોક. તો આપણે ભરી લઈએ પેલા ભર. હવે હર્ષદ આવી રીતે કંઈ કમાવે આમ દેખાને પૂળો વહી જાય. તો કેમ જાય તો આ બધું મારા ભાભીથી પૂળો નહીં થતો એમ કે ને માણા અળવા ને પૂળા ભરું પડે એમાં લઈ લાયક એટલે આપણે ભીં પડી જાય તો પછી અમારા ભાભીને તો પડી જ જાય. હા વાહ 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 ગયો.
એ અમારે જયંતિભાઈ તો ટ્રેક્ટર હકારે છે, ભર ભરાઈ ગયો છે. કઈક આ તડકાનું કઈક ઊંધું ન વાળે હો ને, એમાં ઉલ્લે છે એટલે તો આગળ બેઠા. અહીંયા આવ્યો છે ધોરિયો, તો હવે કેમ થાય કેને ખબર. જો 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 કેમ થાય.
ફાઇનલી મિત્રો, આપણે ભર ભર કંઈક ભરી લીધો છે.
મિત્રો તો આપણે ભર ભર ભરાઈ ગયો છે ને એને બાંધી દીધો. તો આપણો ભર ભરાઈ ગયો એટલે ભેરો લાટ ભેરો નહીં, ચાર કેરા ભરવાના હતા. ને આપણે જવાના છે ફોઈનો ઠલવા, તો વેડીમાં કન્ટિન્યુ બને રહેતો. તો હવે મિત્રો આપણે તો અહીં ભર ભર કંઈક ઠલવીએ છીએ. તો બારે બારે ઉલ્લે કંઈક તો તો ફાઇનલી મિત્રો, આપણને ના એને જરીક એવો વાળો વાગી ગયો તો વાળો એના જરીક એવો ખૂતી ગયેલો, તમને દેખાય નહીં યાર, લોહી ઘણું નીકળ્યું. આ વાળો પણ અણી વાળો હે, તો આ અણી ને આ અણી ખૂતી ગઈ. કેટલી અણી વાળો જો આમ તમે તો એને ફાટે દેખાનું આશન ખૂતી ગયું યાર, દુખે પણ શું કરું?
મિત્રો, અમારી ઘડે પા નખરા નહીં કરતો.
તો હાથે બિગડા ને આ સપલું બિગડ્યું. તો લોહીને ભાઈ બધું છે, તો આ બિગડ્યું. કાંઈ વાંધો નહીં, એવું તો વેગા કરે, એક બે દી મારું થઈ જાય ભાઈ, કાંઈ વાંધો નહીં ઓલાટ. તો હવે મિત્રો, નવો દિવસ ઉગી ગયો છે, વાગી જાય સાંજના 4-5 વાગી જાય કદાચ. ને પવન એટલો ગજબનો ને વાત કરવામાં નાનો વાવાઝોડાનો એની જેમ પવન આવે છે. બોલો, આમ જામુડો ને બામુડો બધું એમ ફળે રાઠે, એટલે હેઠે હોય ને તોય બીક લાગે. તે આપણે તો ઘોંકલે મગડીને બેઠા. આ કઈ આવું નળિયા વાળું છે જેવું તેવું આ અડી રહેલું છે. આમે બહુ પવન બવન આવ્યો હોય ને તો આ તે બધું ગદીને આવે હેઠું બધું. બાકી ઓવડે કે ઓવડીમાં જામે એવું નહીં. બાવણું એને તો ભડભડ થાય તો એ આપણે બેઠા. ને ઓલો જામુડો તો કેટલો હલે આમ જોવો તો તમે. ના તો બે બે એની હેઠે લઈને કંઈક ભાંગીને આવ્યું હોય તો વાગી જાય પાછું. તો આપણે ના કંઈ હુઈ નહીં, અહીં બેસી આ ઢાળિયામાં. ને આ ઢાળિયામાં બીક લાગે, એમાંથી પવન બવન આવે ને તો આ ઓલું તાપડું ને બાપડું ને બધું જો હર્ષદભાઈ બાંધે અત્યારે. એ બધું આમ આમ હલી હલીને ને ફાટી ગયું. બોલો, કેટલી વાર બાંધ્યું તોય ફાટી ગયું. તો એ હુંય હુંય હાંધે છે હર્ષદભાઈ. આમ જો તમે પવન કેટલો આવે, અવાજ સાંભળો ખાલી પવનનો. તો આપણે લીમડે હેઠે ઊભા બા. તો હવે મિત્રો, વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દો. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. અને પવન છે ગજબનો, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો અને કરી દો, કરી દો. મળીએ એક નવા વ્લોગમાં. બાય, જય માતા, જય દ્વારકાધીશ.